લવારી શો હવે સૌથી મોટો ગુજરાતી કોમેડી ટૂર શો બન્યો છે. ગુજરાતી ભાષામાં પ્રખ્યાત ધ લવારી શોએ દસ દેશો પાર કરી તેર મિલિયનથી પણ વધુ દર્શકોનું મન જીતી લીધું છે. બે હજાર અગિયારમાં લવારી શો તરીકે શરૂ થયેલી એક યાત્રા આજે એક વૈશ્વિક સાંસ્કૃતિક આંદોલનમાં પરિવર્તિત થઈ ચૂકી છે. ગુજરાતની પ્રથમ comedy collective The Comedy Factory દ્વારા અમદાવાદમાં આયોજિત પત્રકાર પરિષદમાં છેલ્લા ચૌદ વર્ષથી ગુજરાતમાં એક પેરેલલ એન્ટરટેઇનમેન્ટ ઇન્ડસ્ટ્રી ઊભી કરવાનું જસમાન કરવામાં આવ્યું હતું અને સાથે જ ધ લવારી શોની વૈશ્વિક સફળતાનો ઉલ્લાસ ઉજવાયો. તેર મિલિયનથી વધુ વ્યૂઝ અને દસ દેશોમાં સત્યાસી લાઈવ શો સાથે ધ લવારી શો હવે સૌથી મોટો ગુજરાતી કોમેડી ટૂર બની ગયો છે અને સમગ્ર વિશ્વના સૌથી સફળ પ્રદર્શનીય કોમેડી ટૂરોમાં સામેલ છે. મનન દેસાઈ, ચિરાયુ મિસ્ત્રી, દીપ વૈદ્ય અને ઓમ ભટ્ટ જેવા જાણીતા કલાકારો દ્વારા રજૂ થતો આ શો સંપૂર્ણ અનસ્ક્રિપ્ટેડ છે. ડબલિનથી લઈને દુબઈ, બર્લિનથી બેંકોક સુધી દુનિયા ગુજરાતીમાં આ પ્રખ્યાત બન્યો છે. બે હજાર પચીસના અંત સુધીમાં સો શોઝ પૂર્ણ કરવાની તૈયારીમાં છે, જેમાં મુંબઈ, અમદાવાદ, સિંગાપુર અને બેંકોકનો સમાવેશ થાય છે. આગામી આંતરરાષ્ટ્રીય શો માટે દુબઈ, નૈરોબી, તાન્ઝાનિયા અને વધુ શહેરોની તૈયારીઓ ચાલુ છે. ચારેય કલાકારો દ્વારા તેમની યાત્રા અને લોકોના હૃદયમાં ઘર કરી જવા પાછળના વિચારો પ્રસ્તુત કર્યા હતા. રિપોર્ટર સંજીવ રાજપૂત, અમદાવાદ.
સેલિબ્રિટી અને ખૂબ લાઈક ફેમસ લોકો આવ્યા છે. અને હજી સુધી અમે પંચાવન એપિસોડ કાઢ્યા છે યુટ્યુબ પર, જેના ટોટલ ફેસબુક એકસો ત્રીસ મિલિયનથી પણ વધારે વ્યૂઝ થયા છે, એટલે સારું ચાલે કહેવાય.
કેવો અનુભવ રહેશે આજે જ્યારે તમે કરતા હો છો, લાઈવ કોમેડી ચાલતી હોય તો એક સાથે અલગ ના હોય, ત્યારે જે આખું જે સ્ક્રીન પર જે તમારું જે લાઈવ પરફોર્મન્સ આવે, કેવો અનુભવ રહેશે?
જોડે કરવાની એક બહુ મજા આવે, કારણ કે આ જે મારી બાજુમાં બેઠો છે એને ક્યારે પણ કંઈક નવું કરી દે. અને એમાં છે ને, હું જ્યારે સ્ટેજ પર મને હસવું આવી જાય છે ને, તો અમુક વાર મારા મોઢાથી થૂક નીકળી જાય સાચે, અને એ તઈ જ પડે, તો એ જોઈને મને પોતાને વધારે હસવું આવે. એટલે એ બધું નવું નવું થયા કરતું હોય કે ઓડિયન્સને તો મજા આવે, પણ અમને અંદર અંદર કરવાની પણ બહુ મજા આવતી હોય.
ઘણીવાર સમય સાથે ચાલતા જે દાખલા તરીકે એક વિચારી ગયો કે અહીંયા કોમેડી કરવી છે અને ત્યાં સમય જતા કંઈક નવું કરવાનું બનતું હોય, એવા સમયમાં તમારો કેવો અનુભવ?
એ ઘણી વખત ઓન the spot અમુક મગજમાં આવી કંઈ બોલ્યું કે પછી એ દિવસે કંઈક એવી ઘટના થઈ જેના લીધે આવી ગયું, ને પછી એ અગર ચાલી જાય ત્રણ ચાર દિવસ હજી, તો હું એ ઉઠાઈને સીધું સ્ક્રિપ્ટમાં જ નાખી દઉં.
એવી કોઈ ઘટના બનેલી છે?
હા હા, આખી જિંદગી એ જ થાય.
મારું નામ છે મનન દેસાઈ અને હું ધ લવારી શોનો એક કમેડિયન છું, એક કલાકાર છું. અને અમારો આ ધ લવારી શો છેલ્લા આ વર્ષની અંદર બે હજાર પચીસના અંદર અમે ઘણા બધા પ્રોગ્રામ કર્યા, જેમાં દસ અલગ અલગ દેશોમાં અમે પરફોર્મ કર્યું છે. આ એક સૌથી મોટી નોન ગરબા ઇવેન્ટ છે કે જેમાં ગુજરાતી મનોરંજનને આટલો બધો પ્રેમ, સહકાર અને લાગણી મળેલી છે અને ગુજરાતી મનોરંજનનું ભવિષ્ય ઘણું ઘણું સારું છે એવું દ્રઢપણે હું માનું છું. અમે U S A, Canada, Australia, New Zealand, Netherland, France અને બીજી ઘણા બધા અદ્ભુત દેશોમાં ગુજરાતીઓને હસાવ્યા છે, ખડખડાટ હસાવ્યા છે, ખુરશી પરથી પડી જાય એટલા બધા હસાવ્યા છે અને તે બદલ દરેક ગુજરાતીનો અમે આભાર માનીએ
ખાસ કરીને મનનભાઈ, બહાર જે વિદેશમાં શો કરી રહ્યા છો ત્યાં કને કેવો અનુભવ રહે છે અને ગુજરાતીઓ પ્રત્યેની જે આખી જે તમામ જે ટીમ જ્યારે ત્યાં જાય છે ત્યારે કેવો અનુભવ રહે છે?
છીએ. અનુભવ સર્વશ્રેષ્ઠ રહ્યો છે. ઘણીવાર તો એવું થાય છે કે જેટલું ભારત દેશમાં પ્રેમ મળ્યો છે એના કરતાં બમણો પ્રેમ બહાર મળે છે, કારણ કે ત્યાં અમે જ્યારે પરફોર્મ કરવા જઈએ છીએ, અહીંયા તો અમે વારંવાર પરફોર્મ કરતા હોઈએ છીએ, ભલે અમદાવાદ, બરોડા, સુરત, રાજકોટ કે પછી મુંબઈ હોય, પણ બહારના દેશમાં અમે ભાગ્ય બે વર્ષે એકવાર કે દોઢ વર્ષે એકવાર જતા હોઈએ છીએ અને એના કારણે એમના માટે એક નવીનતા હોય છે અને પહેલી વખતે જુએ છે, એટલા માટે અમને ઘણો બધો એના કારણે પ્રેમ મળે છે, પ્રતિસાદ મળે છે અને એટલા જ માટે અમને બહારની ઓડિયન્સ અને આપણી ઓડિયન્સ, ભારત દેશની ઓડિયન્સ, ખાસ કરીને ગુજરાતની ઓડિયન્સ, બંને પોતપોતાની રીતે એટલી મસ્ત છે, મજા આવે છે.
સ્ક્રિપ્ટ વાંચીને રોલ કરવો અને એક્ટિંગ કરવી અને કોમેડી કરવી, કેટલો તફાવત જોવા મળે અને કઈ રીતનું તમારી ચેલેન્જ?
બહુ મોટો તફાવત છે બંને વચ્ચે. સ્ક્રિપ્ટમાં તમે કોઈ બીજાના શબ્દો બોલી રહ્યા છો, પણ કોમેડીમાં તમે પોતાના શબ્દો બોલો છો, એટલે જ્યારે તમે પોતાના શબ્દોમાં વાત કરો તો વાત તમારા ઓડિયન્સ સુધી વધારે સારી રીતે પહોંચે છે, દર્શકને વધારે એમાં પ્રેમ મળે છે. પણ કોઈ બીજાની સ્ક્રિપ્ટ લખેલી હોય, ભલે એમાં દીપ અને ઓમ વધારે કહી શકશે, કારણ કે લોકો મંજાયેલા કલાકારો છે, એક્ટર્સ છે, એટલે એ લોકોને આના વિશે વધારે જાણ રહેશે, પણ પોતાના શબ્દો બોલવાની મજા અલગ જ.
હા, તો આ હું છું ઓમ ભટ્ટ અને ધ લવારી શોની અંદર અમે લોકો એક બહુ હોલસમ પેકેજ સર્વ કરીએ છીએ અમારા ઓડિયન્સને, જે છે જેની અંદર અમે ત્રણ પ્રકારની કોમેડી કરીએ છીએ: સ્ટેન્ડઅપ કોમેડી, લાઈવ લવારી જે તમે યુટ્યુબ પર જુઓ છો એવી, અને સાથે સાથે ઇમ્પ્રોવ કોમેડી પણ કરીએ છીએ, જે અમે ઓડિયન્સ પાસેથી સજેશન લઈને ઓન the spot ત્યાં ને ત્યાં કોમેડી ક્રિએટ કરીએ છીએ. તો આ ત્રણ પ્રકારની કોમેડી એક જ શોમાં ચાર અલગ અલગ કોમેડિયન્સ દ્વારા થાય છે. એમાં દરેક વર્ગના લોકોને મજા આવે છે જોવાની, વડીલોથી લઈને નાના બાળકો એટલે ફિફ્ટીન યર્સ સુધીના લોકો સુધી બધાને મજા આવે છે અને બધા શો પછી આવીને અમને જે શું કહેવાય પોઈન્ટ કરીને કહે છે કે અમે આખું ફેમિલી જોવા આવ્યા અને અમને બહુ મજા આવી. અમુક વાર છોકરાઓ એમના મા બાપને ખાલી ટિકિટ લઈને મોકલી દેતા હોય છે, અમુક વાર મા બાપ છોકરાને લઈને આવે છે કે આપણે આ યુટ્યુબ પર જોયું હતું તો હવે લાઈવ જોવા જઈએ. તો ઓવરઓલ અમને બહુ આનંદ થાય છે કે અમે આટલી બધી ઓડિયન્સને અને આટલા બધા લોકોને
હા, નમસ્કાર, મારું નામ છે દીપ વૈદ્ય. લવારી શોની અંદર અત્યાર સુધીના જે પ્રસંગો તમે પૂછ્યા એમાં ટોટલ અમે શોઝ કર્યા છે eighty seven across the world, સિત્યાસી શો દુનિયાભરમાં, અને હજુ સ્ટીલ કાઉન્ટિંગ. જે આવનારા અમારા શો છે તે સિંગાપોર, થાઈલેન્ડમાં કરી રહ્યા છે, પછી દુબઈમાં છે, આફ્રિકામાં છે. એટલે સો સુધીનો આંકડો વહેલી તકે સેન્ચુરી મારીશું અમે લોકો, જેમ ઇન્ડિયા ઇંગ્લેન્ડ સામે મારી એમ. અને સાથે આની અંદર અમે લોકો અત્યાર સુધી ટિકિટો પિસ્તાળીસ પિસ્તાળીસ હજારથી વધારે ટિકિટ અમે ઓલરેડી સેલ કરી છે અને આટલા બધા દેશોમાં અલગ અલગ ગુજરાતીઓને મળ્યા છે. ફીજીના ગુજરાતીથી લઈને મારા ઘરની બાજુમાં રહેતા મારા પાડોશી, એ પણ જોવા આવ્યા હતા શો. એટલે ત્યાં સુધીના બધા અલગ અલગ જાતના ગુજરાતીઓને.
હાય, મારું નામ છે વિદ્યા દેસાઈ. I am the producer અને managing director of the Comedy Factory, T C S Entertainment Private Limited. And ચૌદ વર્ષથી અમે આ કોમેડી એન્ટરટેનમેન્ટ કરી રહ્યા છે ગુજરાતી લેંગ્વેજમાં ફોર ગુજરાતી, ગુજરાતમાં રહેતા ગુજરાતીઓ એન્ડ અક્રોસ the world જેટલા પણ ગુજરાતી છે ત્યાં અમારી કોશિશ છે કે બધાને ત્યાં અમે આ ગુજરાતી એન્ટરટેનમેન્ટ લઈને જઈએ. એન્ડ ચૌદ વર્ષથી standup comedy, improv comedy and લવારી જેવું એક નવું આઈપી અમે ઇન્ટ્રોડ્યુસ કર્યું છે. તો વિથ જેટલા પણ ઇન્ડસ્ટ્રીના લોકો છે, ગુજરાતી લોકો છે, જે લોકોએ વધારે પોતપોતાના ફિલ્ડમાં સક્સેસ મેળવ્યું છે, એમની સાથે અમે લોકો લવારી કરીએ છીએ, એક light hearted conversation with all the comedians. અને જે એ આઈપી કે ઇન્ટેલેક્ચુઅલ પ્રોપર્ટી કહેવાય, એમાં બધાનો બહુ જ સરસ ફીડબેક મળ્યો છે, પ્રતિસાદ મળ્યો છે, યુટ્યુબ હોય, ઇન્સ્ટાગ્રામ હોય કે પછી લાઈવ શોઝ. તો લાઈવ શોઝમાં એઝ બધાએ કીધું કે અહીંયા we have done eighty seven shows અને હંડ્રેડ શોઝ કરવાની એમ છે as a producer. તો thank you so much everyone, જેટલા લોકોએ લવારી શો લાઈવ જોયું હોય કે પછી યુટ્યુબ પર કે ઇન્સ્ટાગ્રામ પર વિડીયો જોયા હોય. Thank you.